નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત બારસો સત્તરમો એપિસોડ અને બારસો સત્તરમા એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે પાયામાં જ ભ્રષ્ટાચાર. જી હા, પુલિયાના જે પાયા નખાય છે ને એમાં જ ભ્રષ્ટાચાર અને ગોબાચાર ગોબાચારી હોય છે, એનો એક પર્દાફાશ કરવો છે. બીજો મુદ્દો છે સાહેબો નહીં સુધરે, બાબુશાહી એટલી હાવી છે અને એટલી ગોલમાલ કરે છે, એટલી ગડબડી કરે છે, હવે તો ધારાસભ્યો પણ, અને એ પણ શાસક પક્ષના ધારાસભ્યો હાથ જોડતા થઈ ગયા છે, થાકી ચૂક્યા છે એમનાથી. અને કેવી રીતે થાક્યા છે, ક્યાં થાક્યા છે, શાસક પક્ષના કયા ધારાસભ્યએ ક્યાં ક્યાં ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે એની વાત કરવી છે. અને ત્રીજો મુદ્દો છે ગામ ગામ માફિયા રાજ. અનેક ગામોની અંદર ગામ વચ્ચેથી અથવા ગામની પાસેથી પસાર થતી નદીને અને નદીની સંપત્તિને, કુદરતી સંપત્તિને લૂંટવામાં આવી રહી છે, માફિયાઓ લૂંટી રહ્યા છે અને નેતાઓ આંખ બંધ કરીને બેઠા છે. ખાણ ખનીજ વિભાગ જાણી જોઈને મૂર્છિત થઈ ચૂક્યું છે, એને જગાડવું છે આજે, એને જગાડવું છે. કમસે કમ ગ્રામીણ વિસ્તારમાંથી આ માફિયાઓનું રાજ પૂરું કરાવવું છે, એટલા માટેનો ત્રીજો મુદ્દો છે. અને આ ત્રણેય મુદ્દા સરકાર સુધી પહોંચાડવા માટે હું કરી રહ્યો છું, એટલા માટે બોલી રહ્યો છું. શરૂઆત પાયામાં ભ્રષ્ટાચારના મુદ્દાથી. આજે પણ આપણા ગુજરાતમાં અનેક એવા અંગ્રેજોના સમયે બનેલા પુલ છે, એવા બ્રિજ છે ને, કોઈ પણ ટેકનોલોજી નહોતી એ સમયે બનેલા, વેલ્ડિંગ પણ નહીં, રિવેટ મારીને બનાવેલા પુલ, એની એક તિરાડ પણ નથી પડી. પણ હવે સ્થિતિ એવી છે, આજની સ્થિતિ એવી છે, ટેકનોલોજી આવ્યા પછી પુલ બને ને એ પહેલાં પડી જાય છે, પુલ બનતા બનતા પડી જાય છે. આવા અનેક કિસ્સા સામે આવે છે, અનેક કિસ્સા. એ એન્જિનિયરિંગની ડિઝાઇનમાં ખોટ હોય કે પછી એમાં વપરાતા માલ સામાનમાં, કારણ જે પણ હોય, પણ આ હકીકત છે. અનેક એવા બ્રિજના સમાચાર આવે છે જે બને ને એનું નિર્માણ થતું હોય ને એ સમય જ ક્ષતિગ્રસ્ત થઈ જાય. નાની મોટી ક્ષતિ હોય તો બરાબર, પણ કેવા કેવા ખેલ થાય છે. બે દ્રશ્યો જોજો તમે, બંને દ્રશ્યો દક્ષિણ ગુજરાતના છે. એક સુરતનું છે અને એક વલસાડ પાસેનું છે. સુરતની પહેલાં વાત કરી લઈએ. સુરતની અંદર મેટ્રોનો બીજા ફેઝનું કામકાજ ચાલે છે.
અને અહીંયા બીજા ફેઝના કામકાજ દરમિયાન મેટ્રો બ્રિજનું ઉદ્ઘાટન થાય અને મેટ્રો દોડતી થાય, છુક છુક ગાડી ત્યાંથી દોડતી થાય એ પહેલાં જ મેટ્રો બ્રિજના સ્પાનના બે ભાગ થઈ ગયા હતા. સોમવારે રાત્રે દોઢ વાગે સ્પાન લગાવવામાં આવ્યો અને મંગળવારે બપોરે તૂટી ગયો, જેને લઈ પર્વત પાટિયાથી કડોદરા તરફનો રસ્તો બંધ કરાયો, જો કે હવે ચાલુ કરી દેવામાં આવ્યો છે. મેટ્રોના જનરલ મેનેજર સ્થળ ઉપર નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. એમનું કહેવું એમ હતું કે આખો સ્પાન ઉતારવામાં નહીં આવે, માત્ર ડેમેજ થયેલો સ્પાન કાઢી સમારકામ કરાશે અને ફરી જોઈન્ટ કરી દેવાશે. બીજી તરફ મેટ્રો પ્રશાસને સમગ્ર મુદ્દે જે કોન્ટ્રાક્ટર છે દિલીપ બિલ્ડકોન, એને શોકેસ નોટિસ આપીને પૂછ્યું છે કે કન્સ્ટ્રક્શનનું ચામ કામ ચાલી રહ્યું હતું ત્યારે હાઇડ્રોલિક દબાણ કેવી રીતે વધ્યું, લોન્ચર ઓપરેટરે દબાણ વધારવા માટે કે ઘટાડવાના માપદંડ હોય છે એનું પાલન કર્યું હતું કે કેમ? આ બધા ટેકનિકલ મુદ્દા છે, આપણને ખબર નથી, આપણે સામાન્ય નાગરિક છીએ, પણ આ પ્રકારનું કામ અને આ પ્રકારની ક્ષતિ આપણને ચોક્કસથી ચિંતિત કરે છે. ત્યાંથી નીકળતા પણ આપણને ડર લાગે છે, કારણ કે આ પ્રકારની દુર્ઘટનાઓ બની ચૂકી છે. પાલનપુરમાં પણ મને યાદ છે, નિર્માણાધીન બ્રિજની નીચે અકસ્માત થયો તો એકાદ વર્ષ થયું હશે. આ પ્રકારની સ્થિતિ કેમ સર્જાય છે એ સમજવું જરૂરી છે. અહીંયા તો આ મેટ્રોનું નિર્માણ લગભગ પૂરું થવા આવ્યું હતું અને આ થયું છે. કદાચ માની પણ લેવા બાકીની સિસ્ટમ થ્રુ છે, બાકી ક્યાંય ચિંતા કરવા જેવું નથી એવું માની પણ લઈએ. પણ હવે વલસાડની આજની ઘટના બતાવું. અહીંનો ખેલ જોજો, વલસાડના દ્રશ્યો જોજો તમે, વલસાડના દ્રશ્યો જોઈ લો પહેલાં એકવાર. આ હજી તો નિર્માણ થવાનો છે આ પુલ, આની સ્થિતિ જોજો. પેડેસ્ટલ બ્રિજ, એનો આખો પિલ્લર નમી ગયો છે, એપ્રોચનો ભાગ જોઈ શકો છો. વલસાડના ઉમરસાડી ગામની આ તસવીર છે. અહીં ઉમરસાડીથી નાની માછીવાડ સુધીનો નવ કરોડના ખર્ચે એકસો છવ્વીસ મીટર લાંબો અને સાડા પાંચ મીટર પહોળો બ્રિજ બની રહ્યો હતો. બ્રિજ બન્યા બાદ તેનું નામ શું આપવાનું હતું પાછું? આપણા અટલજીના નામથી અટલ સેતુ. આ જુઓ તો ખરા, એના જુઓ, એનું આ મૂળિયું જુઓ, પેલું વૃક્ષ ધરાશાયી થઈ જાય ને ચોમાસામાં, એ સ્થિતિ છે આની. અને આ તો હજી પિલ્લર બન્યા હતા ઉપર લોડ મૂકવામાં આવે ને એ પહેલાં જ પિલ્લરની હાલત જોઈ લો તમે. આ કુદરતે આપણને બચાયા છે, બચાયા છે. આ કદાચ અત્યારે દુર્ઘટના ના થઈ હોત, આખો બ્રિજ બની ગયો હોત ને પછી આ સ્થિતિ થઈ હોત તો. આ બ્રિજના નિર્માણનું ટેન્ડર ઊંઝાની સોના બિલ્ડર્સ નામની એજન્સીને આપવામાં આવ્યું હતું. બ્રિજનું કામ સત્યાવીસ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ શરૂ થયું. બ્રિજનું ખાતમુહૂર્ત નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કર્યું હતું. અગિયાર મહિનામાં એટલે કે છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં બ્રિજનું કામ પૂર્ણ થવાનું હતું, પણ ટાઈમે કામ પૂર્ણ થયું નહીં અને હવે કેવી રીતે થશે આપ સમજી શકો છો.
હવે આ હલકી ગુણવત્તા હતી કે જે હતું એ કહેવાય એવું કે ચોમાસાને લઈ આ કામ બંધ હતું હાલ, પણ નિર્માણાધીન બ્રિજનો પિલ્લર અને એપ્રોચનો ભાગ નમી નમી જતા કામગીરી અને ડિઝાઇન બંને ઉપર સવાલ છે. આ ખાડી ઉપરનો આ બ્રિજ હતો અને એને એવી રીતે ડેવલપ કરવાનો તો આપણો અમદાવાદનો છે ને સાબરમતી નદી ઉપર બનેલો બ્રિજ, એ જ પેટર્નથી બનાવવાનો હતો અને ટુરિઝમ માટે એનો ઉપયોગ કરવાનો. તો આ વાત જોઈ લો, ખાલી આ જોઈ લો, તમારા ઘર આગળ કે શહેરની અંદર સ્ટ્રીમ ના કરી હોય એવું ઝાડ, સ્ટ્રીમિંગ ના થયું હોય એવું ઝાડ કેવું ચોમાસામાં ઉખડી જાય મૂળમાંથી, એ રીતે આ ઉખડી ગયું છે. અને ફરીથી કહું છું, આ દરિયાની ખાડીમાં જ બનવાનો હતો, એટલે એના જે પણ જે પણ પરિમાણ હોય, જે પણ ડિઝાઇન હોય એના પરિપ્રેક્ષમાં જ કરવાની હોય. આવો સાંભળી લઈએ એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાહેબને. બ્રજેશ શાહ ABP Asmita સંવાદદાતાએ પૂછ્યું, આ જો ચાર પાંચ બન્યા છે ને, હજી ઉપર કોઈ લોડ મૂકવામાં નથી આવ્યો અને કેવી રીતે ઉખડી ગયો ના જોઈ લો. આ ઉખડી ગયું છે આખું આખું પેલું વૃક્ષ પડે ને એ રીતે આ ઉખડી ગયું છે. જતીનભાઈ પટેલ એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાહેબ છે, એમને પૂછ્યું બ્રજેશ શાહે, એમને શું કહ્યું જોઈ લઈએ.
તેમાં જે દરિયા બાજુનો એબટમેન્ટ છે, જેને ખાડી આપણે ડાયવર્ટ કરી હતી, તે હાલમાં જે ત્રણ ચાર દિવસ કન્ટિન્યુઅસ હેવી વરસાદ ને બહુ ખૂબ જ ભારે વરસાદના લીધે પાણીનો પ્રવાહ તથા ભરતીના લીધે જે ડાયવર્ઝન કરેલું તેમાં જે બોક્સ હતું તે થોડું દૂર થઈ ગયું, શિફ્ટ થઈ ગયું છે, જેના લીધે આ જે પિલર જે છે તે ટિલ્ટ થઈ ગયો છે. આમાં બ્રિજનો કામગીરી અમારા સુપરસ્ટ્રક્ચર, આમાં ફૂટ ખાલી પેડેસ્ટ્રન બ્રિજ છે, એટલે ફૂટ ઓવર બ્રિજ માટેનું બધા સ્ટ્રક્ચર સુપરસ્ટ્રક્ચરના મેટ જે હતા તે બધું આવી પણ ગયા છે, પણ ચોમાસાના લીધે આપણે કામગીરી શક્ય નથી. હવે આ ઇસ્યુ થયો છે તેના લીધે ફરીથી એજન્સી દ્વારા રેક્ટિફાઈ કરી ફરીથી આપણે કામગીરી પૂર્ણ કરી દઈશું.
આ એન્જિનિયર સાહેબ એમ કહી રહ્યા છે વધુ વરસાદ પડ્યો, દરિયામાં ભરતી આવી. મારા સાહેબ, આ જ્યારે પ્રેસ not જાહેર કરેલી ને ખાતમુહૂર્ત કરતી વખત કનુભાઈ આવેલા એ વખતે એ વખતે શું કહેલું એ વાંચીને બતાવું તમને. ત્યારે એવું કહ્યું અને એવો દાવો કરાયો હતો કે બ્રિજ ખાડીથી છવ્વીસ ફૂટ ઊંચાઈએ બનશે, જેથી દરિયાની ભરતીના પાણી પણ નડશે નહીં. ઉમરસાડી બીચનો વિકાસ થતાં ગામ ગામ પર્યટન સ્થળ બનશે અને રોજગારી મળશે, આવું કહેલું. અને એમ કહેલું કે પેલી ભરતી નડશે નહીં, એ તો ઉપર નહીં નળે નહીં, પણ આ તો નીચેથી નડી ગઈ. સાહેબ, આપ બધી વાત કરો છો પણ સ્થિતિ થઈ શું? આ દ્રશ્યો છે. અને હું ફરીથી કહું છું, આ ચિંતાજનક દ્રશ્યો છે, પણ કુદરત આપણી સાથે છે.
કે આ બ્રિજ બન્યો અને ઉદ્ઘાટન થાય, રિબિન કપાય, એવું કશું થાય ને એ પહેલાં પિલ્લર પડી ગયો. બચ્યા છીએ આપણે, બચ્યા છીએ. ખેર, મારી સાથે દર્શનસિંહ સોલંકી જોડાયા છે, કન્સલ્ટન્ટ એન્જિનિયર છે. દર્શનસિંહભાઈ, આપની પાસેથી જાણવું છે, આપે તસવીર પણ જોઈ હશે, આપને શું લાગે છે, અહીંયા હલકી ગુણવત્તાવાળું નિર્માણ કે પછી ડિઝાઇનિંગમાં લાપરવાહી?
જી
આપણે તો દેશી માણસ છીએ સાહેબ, જુઓ રોકું સાહેબ, આપણે દેશી માણસ છીએ, આપણને ખબર પડે ચોમાસામાં પેલો પવન આવે ને કેવું ઝાડ પડે, એવી રીતે પડી ગયો.
રોનકભાઈ નમસ્તે.
અરે
તો તમને તમારી સરળ અને લોકોપયોગી ભાષામાં આપને સમજાવીશ રોનકભાઈ કે કોઈ પણ બ્રિજ બનતો હોય છે ને, એ બ્રિજની પ્રક્રિયા ગાંધીનગરમાં ડિઝાઇન સર્કલમાંથી થતી હોય છે. એટલે પહેલાં બ્રિજનો વિચાર આવે, એની ડિઝાઇન ગાંધીનગરમાં મંજૂર કરવામાં આવે અને પછી જે તે સર્કલ, એટલે કે સુરત અને અહીંયા તમે જે બીજો ઉમરખાડીનો છે એ વલસાડ સર્કલના એન્જિનિયરને નકશા સોંપી દેવામાં આવે, બરાબર? આ નકશા સોંપ્યા બાદ જ કામ શરૂ થતું હોય છે. હવે ઉમરખાડીના બ્રિજના જે વિઝ્યુઅલ્સ જોયા એ જોતાં ચોખ્ખું એવું તો દેખાય જ છે કે પાયો જે ખરો એ જે આપણી જે નદીની અંદર પાયો જે ચોક્કસ ગુણવત્તાવાળી જમીન સુધી ઊંડા જવો જોઈએ એ ગયેલો દેખાતો નથી. એટલે જે તમે કીધું ને કે છવ્વીસ ફૂટ ઊંચો બને અને જે તમે હમણાં વાંચીને સંભળાવ્યું એ પ્રમાણે પાયો ઊંડે સુધી કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં નહીં આવી હોય એવું દેખીતું જણાય છે. અને જો ખરેખર ડિઝાઇન બરાબર થયેલી છે તો તો ચોક્કસથી ગુણવત્તા આમાં યોગ્ય જળવાઈ હોય એવું લાગતું નથી.
સાહેબ, જો આપણે તો ખેડૂતના દીકરા, આ ચોમાસું આવે ને એટલે આપણા બાપ દાદા એવું કહેતા હતા કે વરસાદ રોકાય પછી વરાપ આવે ને પછી જ અંદર બીજ નખવાનું, તો જ એ બીજ મૂળિયા નખે ને ચીપકન ઉપર વૃક્ષ પ્લાન્ટ બને.
જી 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 જી
બધા એન્જિનિયરો આવું કંઈક તો વિચારતા હશે ને કે આ પાણી આટલે નીચે સુધી પાણી હોય, સિમેન્ટ આરસીસી આટલે સુધી કામ થવું જોઈએ, આ બધું જોવાની જવાબદારી કોની હોય સાહેબ?
જી ચોક્કસથી ચોક્કસથી સર્કલના જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર હોય એની પહેલી અને છેલ્લી જવાબદારી હોય છે, કારણ કે ડિઝાઇન સર્કલમાંથી જે પ્લાન નકશાને બધું મંજૂર થાય છે એ મોટાભાગે ચારથી પાંચ વખતે ચેક થયા પછી જ નીચે આવેલું હોય છે.
સોલંકી સાહેબ, આપે દ્રશ્યો જોયા. હવે જો સાચું તમને કહું તો હું તો જીવનભર છે ને એ બાજુ ફરવા તો ઠીક, એ બાજુ મોઢું એના વાળું કે આપણને બીક તો લાગે ને.
જી સાહેબ. જી જી
તમને શું લાગે છે, હવે આ પિલ્લરને ઊભો કરી દેવામાં આવશે કે એને ખસેડી નવો ખાલી પિલ્લર બનાવીને બાકીના બધા એજ it is રાખીને ઉપર બ્રિજ કાઢીને સાહેબ ગમે ત્યારે રિબિન કાપી લેશે?
ના ના સાહેબ,
ખરેખર શું થતું હોય?
ના ના આમાં એકાદ પિલ્લર પડવો એ આમ તો ગંભીર વાત કહેવાય, એની બાબતમાં જરા પણ કોઈ કોમ્પ્રોમાઇઝ ન થવા જોઈએ. જેમ અત્યારની સરકાર કહે છે કે ઝીરો ટોલરન્સ પોલિસી છે, તો આ ગંભીર જ વસ્તુ છે. પણ એના માટે આખા બ્રિજની ડિઝાઇન કે આખા બ્રિજ નવેસરથી બનાવવો પડે, જેમ હાટકેશ્વરમાં વિષય બન્યો હતો આપણા ત્યાં, એ રીતનું પ્રાઇમા ફેસીમાં દેખાતું નથી.
સાહેબ, આ બ્રિજ સિવાયની પણ વાત કરીએ તો જુઓ, મેં જેમ કહ્યું તમે જાણતા હશો, આપણો અમદાવાદનો એલિસ બ્રિજ જોયો ને સાહેબ, લોખંડનો બનેલો રિવેટ ઉપર, ભરૂચ આગળ નદી ઉપરથી નર્મદા નદી, ત્યાં પણ એટલો જ પ્રવાહ, દરિયો પણ નજીક, ત્યાં પણ ભરતી આવે, પણ ત્યાં અંગ્રેજોના જમાનામાં બનાવેલો બ્રિજ આજે પણ ત્યાં કલર કામ સિવાય કશું કરવું નહીં પડતું.
જી જી જી
પણ આપણે જોઈએ આપણા છેલ્લા દસ પંદર વર્ષમાં બનેલા અને પણ ટેકનોલોજી આવ્યા પછી બનેલા બ્રિજ રાતોરાત તૂટી જાય સાહેબ.
જી
પેલી પેન્સિલ લખતા જ પેન્સિલ કે બટકાઈ જાય, એમ બટકાઈ જાય. કારણ શું?
રિબિન કાપવાની ઉતાવળ હોઈ શકે.
ખેર, રિબિન કાપવાની ઉતાવળ કે પછી કોન્ટ્રાક્ટર પેલી એલ વનવાળી સિસ્ટમ, એમાંથી પાછી રોકડીવાળી સિસ્ટમ, એ કારણ.
એટલે સાહેબ, રિબિન કાપવાની ઉતાવળમાં આપે કીધેલા તમામ પેટા પ્રશ્નોનો ઉત્તર આવી જ ગયેલો છે.
એન્જિનિયર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, આ છે ભ્રષ્ટાચારનો પાયો. અને ભ્રષ્ટાચારના પાયા બાદ જે ઇમારતો બને છે ને, આ તો ભ્રષ્ટાચારના પાયાની વાત કરી, હવે જે ઇમારતો બને છે એની વાત કરી લઉં. શહેરોની અંદર અનેક દુર્ઘટનાઓ થઈ, સુરતમાં થઈ, વડોદરામાં થઈ, રાજકોટમાં થઈ, મોરબીમાં થઈ. સૌપ્રથમ શરૂઆત જે આપણને હૈયું હચમચાવી નાખી એવી શરૂઆત સુરતથી થઈ હતી, તક્ષશિલા કાંડ. રાજકોટનો આ કાંડ થયા બાદ સુરતમાં પણ સીલિંગની એક્ટિવિટી શરૂ થઈ, મન ફાવે ત્યાં સીલિંગ પણ કર્યા. પણ હકીકત એ છે, રાજકોટ મહાનગરપાલિકાનું શહેરી વિસ્તાર, શહેરી વિકાસ વિભાગ, એટલે આ પેલા ટીપીઓ ડીપીઓ બધી આપણે જે વાત કરીએ, એમના ખેલ જબરજસ્ત ચાલી રહ્યા છે. ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, ગેરકાયદેસર નિર્માણો થઈ રહ્યા છે, નિર્માણો થતા એમને એ વખતે રોકવામાં નથી આવતા અને રોકડી કરવામાં આવે છે. અને આ આરોપ કોઈ સામાન્ય નાગરિક કે હું નથી, હું પણ એક સામાન્ય નાગરિક છું, હું નથી લગાવતો નથી લગાવતો ખુદ ભારતીય જનતા પક્ષના ધારાસભ્ય, જી હા, અરવિંદ રાણા ભારતીય જનતા પક્ષના ધારાસભ્ય છે. એમને સંકલનની બેઠક કે જ્યાં તમામ ઉચ્ચ અધિકારીઓ બેઠક શહેર જિલ્લાના હોય, એમાં બે મુદ્દા ઉઠાવ્યા. એક મુદ્દો એ ઉઠાવ્યો કે અશાંત ધારો છે છતાંય પોલીસ મન ફાવે એમ અભિપ્રાય આપી, મન ફાવે એમ જમીનના મિલકતોના સોદા થાય એવી વ્યવસ્થા કરી આપે છે. અને બીજો આરોપ લગાવ્યો મહાનગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ ઉપર, ભ્રષ્ટ કહીને લગાવ્યો આરોપ કે જાણે છે કે આટલા ગેરકાયદેસર નિર્માણ થઈ રહ્યા છે પણ થવા દે છે. અરવિંદભાઈ રાણાના આ સવાલ ઉઠ્યા બાદ કમિશનરે ચોક્કસથી એમને હિયાધારણા આપી છે, પણ એમને શું આરોપ લગાવ્યા ને એ પહેલાં જોઈ લઈએ.
અમારી પાસે સ્થાનિક ચૂંટાયેલા ધારાસભ્ય તરીકે અમારી પાસે રજૂઆત આવતી હોય છે કે આ હિન્દુ વિસ્તારની અંદર આવા મુસ્લિમ પરિવાર દ્વારા મિલકતો ખરીદાઈ છે અથવા તો આવા વિધર્મી પરિવારો દ્વારા મિલકત ખરીદાઈ છે, તો એની સામે એમનો લેખિત વાંધો હોવા છતાં આ લેખિત વાંધાની અવગણના કરીને હકારાત્મક અભિપ્રાય અપાતો હોય તો એમાં સો ટકા ભ્રષ્ટાચાર સિવાયની બીજી કોઈ વાતો હોતી નથી. ખોટું બાંધકામ થાય અને લોકો વસવાટ કરતા થઈ જાય તો કોઈએ પણ આંખ બંધ કરી છે, જે અધિકારી આંખ બંધ કરી છે એના એ રૂપિયા લીધા જ હોય ને, એ ભ્રષ્ટાચાર કરેલો જ હોય ને, તો આ ભ્રષ્ટાચાર ખુલ્લો કરવાની જવાબદારી એ ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે અમારી પાસે રજૂઆતો આવે છે ત્યારે સંકલન સમિતિમાં અમે મ્યુનિસિપલ કમિશનર એ આઈએએસ ઓફિસર હોય છે અને એ આઈએએસ ઓફિસર પાસે એની પાસે ઘણા આવા હથિયારો હોય છે, એ હથિયારનો ઉપયોગ કરીને આ જે અધિકારીઓ છે અધિકારીઓની ઉપર પ્રેશર લાવવાનું, અધિકારીઓ ઉપર કાયદેસરનું કામગીરી કરે.
અરવિંદભાઈ રાણા સૌમ્ય, શાલીન અને શાંત વ્યક્તિત્વ છે, છતાં પણ એમને આ વ્યથા વ્યક્ત કરવી પડી, એમને નહીં કરવી પડી હોય. અને હા, કોર્પોરેશનથી એમને રાજનીતિની શરૂઆત કરી છે એટલે જાણે છે, જમીનને જાણે છે અને જમીન ઉપર શું શું ખોટું થઈ રહ્યું છે, કોના કોના આશીર્વાદથી એ પણ જાણે છે. મને એટલે જ લાગ્યું કે અરવિંદભાઈ સાથે પણ તો વાત કરીએ અને હકીકત તો જાણીએ. ધારાસભ્યશ્રી નમસ્કાર, આપનું સ્વાગત છે. આપે સંકલનની બેઠકમાં અશાંત ધારાને લઈને સવાલ પણ ઉઠાવ્યા, એની સાથે સાથે સુરતમાં થયેલા ગેરકાયદેસર નિર્માણોને લઈને પણ સવાલ ઉઠાવ્યા. મારે એ જ જાણવું છે, કોણ છે અધિકારીઓ જ્યાં ગેરકાયદેસર નિર્માણ જેમને થવા દીધા છે?
નમસ્કાર રોનકભાઈ, આપનો ખૂબ સારો પ્રશ્ન છે. એકચ્યુઅલી સુરત મહાનગરપાલિકામાં જે રાજકોટની જે ગમખ્વાર ઘટના બની અને એના આધારે સુરત મહાનગરપાલિકાએ કેટલી મિલકતોને સીલ કરી છે એની માહિતી મેં સંકલન સમિતિમાં માંગી હતી. તો સુરત શહેરમાં કુલ નવ ઝોન છે અને નવ ઝોનની અંદર લગભગ એક હજાર પિસ્તાલીસ જેટલી વસવાટ સિવાયની વ્યવસાયિક જે મિલકતો છે અલગ અલગ પ્રકારની, તેની ઉપર બીયુસી ના હોવાને લીધે અને ફાયર એનઓસી ના લેવાને લીધે હાઈકોર્ટના આદેશને પગલે એમના જે ડાયરેક્શન છે એના આધારે આવા એક્શન લેવાની વાત મ્યુનિસિપલ કમિશનરશ્રીએ કરી. ત્યારે મારે એમની એક એવી રજૂઆત હતી કે બીપીએમસી એક્ટ હોય, Gujarat Town Planning and Urban Development Act હોય અને એના નિયમો પ્રમાણે સુરત મહાનગરપાલિકામાં શહેર વિકાસ ખાતું છે. એ શહેર વિકાસ ખાતાની અંદર કોઈ પણ મિલકત બાંધકામ માટે આવે એના પ્લાનો મંજૂર કરતા કરતા હોય છે અને એના આધારે સુરત મહાનગરપાલિકાના જે ટાઉન ડેવલપમેન્ટ ખાતું છે તેની અંદર આની માહિતી હોય જ છે. મિલકત બની જાય છે, મિલકત ચાલુ થઈ જાય છે, લોકોનો વસવાટ ચાલુ થઈ જાય છે, એનો વપરાશ ચાલુ થઈ જાય છે, છતાં પણ એની ઉપર કોઈ એક્શન લેવાતા નથી. ખોટી રીતે કંઈ આવી રીતે વસવાટ થતો હોય તેની પર એક્શન લેવાતા નથી. આ ઉપરાંત સુરત મહાનગરપાલિકા પાસે આકારની ખાતું પણ છે. આકારની ખાતામાં તો એવું છે કે કોઈ કાયદેસર મિલકત હોય કે ગેરકાયદેસર મિલકત હોય, એની તમામની નોંધણી કરવામાં આવે છે અને એની પર આપણે ટેક્સ લેવામાં આવે છે. તો એમાં પણ સુરત મહાનગરપાલિકાને માહિતી મળી જાય છે કે કેટલી મિલકતોમાં ખોટી રીતે બીયુસી વગર લોકોએ વસવાટ કર્યો છે. એ એક્શન પહેલાં લેવા જોઈએ. જ્યારે કામ ધંધા ચાલુ થઈ જાય, લોકો રહેતા થઈ જાય, લોકો એનો ઉપભોક્તાઓ એનો ઉપયોગ કરતા થઈ જાય મિલકતમાં, અને પછી આવી કોઈ ગમખ્વાર ઘટના બને, એ રાજકોટમાં બની, એના પહેલાં સુરતમાં બની હતી, ત્યારે પણ હાઈકોર્ટના આદેશ પ્રમાણે આવી બધી મિલકતો પર સીલ કરવામાં આવેલી હતી. તો આવું કામ વારંવાર કેમ થાય છે? જ્યારે કાયદો અસ્તિત્વમાં છે તે કાયદા પ્રમાણે કામ કરવું જોઈએ.
અરવિંદભાઈ, આપ કહી રહ્યા છો તેમ અધિકારીઓ બધું જાણે છે, છતાં પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ, ગેરકાયદેસર નિર્માણો થવા દે છે. જે અધિકારીઓ ભ્રષ્ટાચારી છે અને રૂપિયા લઈને આંખ આડા કાન કરે છે, એવા અધિકારીઓ વિરુદ્ધ કેવા પ્રકારની કાર્યવાહી જરૂરી છે?
આ જ વસ્તુ છે રોનકભાઈ, સુરત શહેરની અંદર ઘણા વર્ષોથી આવી રીતની કામગીરી ચાલે છે. એની ઉપર કાયદા પ્રમાણે એક્શન લેવાની જવાબદારી જે તે અધિકારીની છે અને એ અધિકારીઓની ઉપર જે કલમ પિસ્તાલીસના અધિકારીઓ બેઠેલા છે, જે ડિવિઝનલ હેડ છે તેમની જવાબદારી છે અને એની ઉપર જે મ્યુનિસિપલ કમિશનર છે એની જવાબદારી છે. મ્યુનિસિપલ કમિશનરશ્રીના તાબાની હેઠળ આવતી તમામ આ જે વહીવટી વિંગ છે તે લોકોએ આ જવાબદારીનો નિભાવ કરવાનો હોય છે. પરંતુ કમનસીબે સુરત મહાનગરપાલિકાના સુપરવાઇઝર, ડેપ્યુટી ઇજનેર અને એવી કક્ષાના જે અધિકારીઓ છે એ અધિકારીઓ દ્વારા ખૂબ મોટો ભ્રષ્ટાચાર, કારણ કે એ એટલા માટે થાય છે કે તમને ખબર જ છે કે આ વસ્તુ ખોટી થઈ રહી છે. આરટીઆઈનો અત્યારે એક્ટના આધારે સામાન્ય પબ્લિકને પણ ખબર છે કે અત્યારે આ ગેરકાયદેસર મિલકત બની રહી છે, છતાં પણ એમાં વપરાશ ચાલુ થઈ જાય છે. આ વપરાશ ચાલુ થઈ જાય છે એટલે એમને એમ તો થતો નથી, આંખ બંધ કરવામાં આવે છે. હવે આંખ બંધ કોણ કરે? અધિકારી આંખ બંધ કરવાના રીતસર ભ્રષ્ટાચાર કરાવતા જ હોય, કરતા જ હોય છે. તો આ બંધ થવું જોઈએ.
અરવિંદભાઈ, આપણા સુરતની એ જૂની ગીચતાને આપણે જાણીએ છીએ. જૂના ગેરકાયદેસર નિર્માણો વર્ષો પહેલા પ્લેગ જેવી બીમારી ફેલાઈ ત્યારબાદ એસ આર રાવ કમિશનર બનીને આવેલા અને બધું ડિમોલેશન કરાયેલું ને, લાઈન દોરી પરફેક્ટ કરાયેલી ને, અને ત્યારબાદ ફરી એકવાર ગેરકાયદેસર નિર્માણો થયા છે. આપ કહો છો એમ રાજ્યની અંદર ત્રીસ વર્ષથી સરકાર, ત્રણ દશકથી સરકાર ભારતીય જનતા પક્ષની, અને એટલા જ સમયથી આપણા સુરતમાં બીજેપીનું શાસન છે.
અને બીજેપીના શાસનની અંદર ધારાસભ્યો બીજેપીના, સાંસદ બીજેપીના, મોટાભાગના કોર્પોરેટરો બીજેપીના, છતાં પણ આ પ્રકારના ગેરકાયદેસર નિર્માણો થતા હોય એનો મતલબ અધિકારીઓ ઉપર શાસક પક્ષનો કંટ્રોલ નથી અથવા તો શાસક પક્ષના લોકો જ જાણી જોઈને આ બધું ચાલવા દે છે. ક્યાંક શાસક પક્ષની પણ તો આ નિષ્ફળતા છે ને.
રોનકભાઈ, તમે બહુ સાચી વાત કરી છે. ત્રીસ વર્ષ પહેલાંનું સુરત અને અત્યારનું સુરત, આપ સૌ જાણો છો કે હવે તો સુરતનો સ્વચ્છતામાં આખા દેશમાં પહેલો નંબર આવ્યો છે. અધિકારીઓ કામગીરી કરે છે, સારી કામગીરી કરે છે, સારી કામગીરીને પણ બિરદાવવી જોઈએ. પરંતુ આપે જે વાત કરી છે ગેરકાયદેસર, હવે ગેરકાયદેસર મકાનો બને છે એની ઉપર નિયંત્રણ લાવવાની જવાબદારી એ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓની છે. અને એ અધિકારીઓ એ જ્યારે એસઓપી જાહેર કરીને આવનારા દિવસોમાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ નહીં થાય એના માટેની જે ખાતરી આપી છે, મને વિશ્વાસ છે કે સુરત મહાનગરપાલિકાનું જે વહીવટી તંત્ર છે અને એના વડા છે એ કમિશનરશ્રીએ પણ જ્યારે ખાતરી આપી છે, સંકલન સમિતિમાં ખાતરી આપી છે, તો આવનારા દિવસોમાં આવી પ્રવૃત્તિમાં પણ ઘટાડો થાય અને બિલકુલ નહીવત થાય અને બિલકુલ નહીં થાય.
અરવિંદભાઈ, સુરતમાં તક્ષશિલા કાંડ થયો, આપણા એ બાળકોએ જીવ ગુમાવ્યો, આગ લાગી અને બિલ્ડિંગમાં ગેરકાયદેસર ઉપર શેડ હતો. ત્યારબાદ કહેવા પૂરતી કાર્યવાહી થઈ, જે હાલ કાર્યવાહી થઈ રહી છે રાજકોટ બાદ, એ જ પ્રકારે સુરતમાં ત્યારે કાર્યવાહી થઈ. એના પછી શું થયું? એના પછી અનેક ઠેકાણે અરવિંદભાઈ શેડ બની ગયા છે ગેરકાયદેસર. હું એટલે પૂછી રહ્યો છું અને એટલે કહી રહ્યો છું, થોડાક દિવસ બધું ચાલે છે ઠીકઠાક, તમે સવાલ ઉઠાવ્યો, થોડાક દિવસ કાર્યવાહી થશે, પાછું હતું એનું એ. શું કારણ? શું કારણ? નિયમોનું શહેરમાં સતત પાલન નથી થતું, થોડાક દિવસ પૂરતું જ થાય છે, દેખાવ પૂરતી જ કાર્યવાહી થાય છે. શું કારણ અને શું ગેરંટી? અત્યારે જેન્યુન કામગીરી થયા બાદ ફરી એકવાર એ ગોબાચારી શરૂ નહીં થાય, કોણ આપશે એની ગેરંટી?
રોનકભાઈ, કાયદા પ્રમાણે કામગીરી કરવા માટે અને કાયદા પ્રમાણે લોકો કામગીરી કરે એના માટે જ વહીવટી તંત્ર અસ્તિત્વમાં આવે છે અને એના માટે જ કરોડો રૂપિયાના ખર્ચ કરીને રાજ્ય સરકાર પણ પ્રજાના હિત માટે બધા કામો કરતી હોય છે. જ્યારે અધિકારીઓની જવાબદારીમાં આવે છે ત્યારે અધિકારીઓએ પોતાના જવાબદારીનું ભાન હોવું જોઈએ અને ખોટી કામગીરી જે થાય છે એ ખોટી કામગીરી રોકવી જોઈએ અને એ રોકવા માટે જ ગેરકાયદેસર પ્રવૃત્તિ ઓછી થાય, ગેરકાયદેસર બાંધકામ ઓછા થાય, નહીવત થાય અને નહીં જ થાય તેના માટે સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરે અમને ખાતરી આપી છે.
આશા રાખું ભાજપના ધારાસભ્ય અરવિંદભાઈને જે ખાતરી મળી છે, એમને જે વિશ્વાસ છે એ વિશ્વાસ તૂટે નહીં. અને એટલે કહું છું, અનેકવાર આવા વિશ્વાસ તૂટ્યા છે, એટલે જ તો એટલે જ તો શહેરોની અંદર આ સમસ્યા છે. પાણી નિકાલની સમસ્યા હોય, ટ્રાફિકની સમસ્યા હોય, દુનિયાભરની સમસ્યાનું સૌથી મોટું કારણ ગેરકાયદેસર નિર્માણો છે. આ કાર્યક્રમનું નામ હતું, આ મુદ્દાનું નામ હતું સાહેબો નહીં સુધરે, પણ સુધરવું પડશે. આમ આજે ફ્રેન્ડશીપ ડે એટલે કે મિત્રતા દિવસ છે, એટલે જાજુ કડવું નથી બોલતો એમના માટે, કારણ કે એ તો આપણા પૈકીના જ છે ને. પણ એ મિત્રોને હવે કહું, સાહેબ સુધરી જજો, સાહેબ સુધરી જજો, ગુજરાતના મિત્ર થઈને રહેજો, ગુજરાતને લૂંટતા નહીં, લૂંટતા નહીં, બસ આટલા સમજી જજો. હું તો બોલીશમાં લઈશ એક વિરામ, અને વિરામ બાદ વાત કરીશ એવા માફિયાઓની જે મારા ગુજરાતના ગામડાની આજુબાજુની કુદરતી સંપત્તિને લૂંટી રહ્યા છે.